રામ શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. દુઃખો આપણને એવું લાગતું હોય કે પીછો છોડતા નથી, તો દુઃખોને આપણે દુશ્મન માન્યા છે, પણ આપણને ઠીકઠાક કરવા માટે એ આવે છે તો એની સાથે મિત્રતા કરી લેવાય દુઃખોની સાથે. દુઃખો આપણને લાગે છે, આવે છે, તો ક્યાં ભૂલ થાય છે દરેક આપણે સમજીએ છીએ, પણ છતાં થોડુંક એના ઉપર પ્રકાશ પાડીએ. આપણે એમ સમજીએ કે જીવનમાં બહુ મહેનત કરી છે તેને પણ જેટલું મળવાનું એટલું મળે છે, અને ઓછી મહેનત કરે તો રાતોરાત અરબોપતિ ખરબોપતિ, કોઈ તેંડુલકર ને કોઈ કોહલીકર ને આ બધા જે છે ભાગ્ય જાગી ઉઠે એમના. સામાન્ય ઘરે ખાવા ના હોય, સારું ઝૂંપડું ના હોય, પણ એ બબે કરોડની ગાડીઓમાં બંગલાઓમાં એક વરમાં ફરતા હોય. તો ઈચ્છા કરીએ છીએ તો મળે છે, અથવા પુરુષાર્થ કરીએ છીએ તો મળે છે, અથવા મથીએ છીએ તો મળે છે, એવું નથી. જીવન એની ધારામાં વહી જાય છે અને આપણને સફળતાઓ નથી મળતી એવું કેમ લાગે છે કે આપણે જીવનને આપણા મુજબ ચલાવવા માગીએ છીએ. મોટામાં મોટી સમસ્યા એ છે કે જીવનને સહજતાથી જોતા રહી અને સાક્ષી ભાવમાં જે જીવન જીવવાનું છે, દરેક વસ્તુને પોતાના આપણે નિયંત્રણમાં રાખવા માગીએ છીએ. સંબંધોમાં, પરિસ્થિતિઓમાં, અજ્ઞાનમાં કે જ્ઞાનમાં કે વસ્તુઓ મેળવવામાં હું બધાથી અગ્રેસર રહું, બીજા કરતાં હું આગળ રહું, બીજો આગળ નીકળી ના જાય. તો પરિસ્થિતિઓ બધી આપણા મુજબ ચાલે છે એવું બધા ઈચ્છે છે. મારી ઈચ્છા મુજબ બધા વ્યવહાર કરે બધા લોકો, એવો અંદરનો એક સૂક્ષ્મ ભાવ દરેકને હોય છે, ફિટ થઈ ગયેલો. ભવિષ્ય એવું બનાવવા માગવા માગતા હોઈએ છીએ, એવો ભાવ ફિટ થઈ ગયેલો હોય છે કે આપણી ઈચ્છા મુજબનું ભવિષ્ય આપણે બનાવીએ. પણ વાસ્તવિકતા એ છે કે જીવનમાં વહેવાનું છે, તણાવવાનું નથી. જીવન એની ધારામાં વહે જાય છે અને એ ધારાની વિરુદ્ધની આ વાતો છે. જેટલી ઈચ્છા કરીએ, જેટલા ઘાટ કરીએ, જેટલા શિક્ષણની જેમ બધા વિચારો આયોજનો કરીએ, તો એ ધારાની વિરુદ્ધ જવાની કોશિશ કરીએ. આપણે જીવનને સહજ રીતે વહે છે એમ આપણે એને સ્વીકાર કરીએ તો કોઈ પ્રોબ્લેમ આવતો જ નથી. પણ એની જીવનની ધારાની વિરુદ્ધ જવાની આપણે કોશિશ કરીએ છીએ ને એટલે દુઃખ આવે છે. તો એના માટેનો એક કિમિયો છે કે કાન ખંજવાળવાનો, કાનમાં બીજું કંઈ બહારનું ખોટું પહેરી ના જાય. વારંવાર આદત પાડવાની, કાન ઉપર હાથ જવા દેવાની. એટલે શા માટે જવા દઉં છું કે બીજું કંઈ પકડાય નહીં, કંઈ મારે પકડવું નથી, કંઈ જોઈતું નથી, સતત ખ્યાલ રહે. તો એક મંત્ર બનાવી દેવો વારંવાર, કોઈ પણ મંત્ર બનાવી શકીએ. પણ વાત એ છે કે છોડો બધુંય, અને બધું છોડીએ છીએ તો બધુંય પોતપોતાની રીતે સહજ રીતે ઓટોમેટિક બધું સેટ થઈ જાય છે. જેટલું ખોપડીમાં પકડી રાખ્યું છે એટલા સંઘર્ષો છે ઊભા થાય છે, અને ખોપડીમાંથી જેટલું છોડી દઈએ છીએ તો સંઘર્ષો બધા ખતમ થઈ જાય છે. તો જીવન પોતાની મેળે એમને એમ સહજ રીતે એની સાચી દિશામાં વહેવા લાગે છે. આપણો ભૂતકાળને, ભવિષ્યકાળને, વર્તમાનકાળને પકડી રાખવાનો અને પકડવાનો અને આયોજન કરવાનો સ્વભાવ છે સતત. એટલે પકડવાનો સ્વભાવ જ જે આપણો છે એ આપણી અસુરક્ષા છે. એ અસુરક્ષાથી આવે છે, ભયથી આવે છે. આપણને લાગે છે કે જો આપણે છોડી દઈશું, કાંઈ કાંઈ આયોજન નહીં કરીએ, પુરુષાર્થ નહીં કરીએ તો બધું બગડી જશે. પણ એ તો પુરુષાર્થને આયોજનને કરાયા વગર રહે જ નહીં. અસ્તિત્વ જે છે એ સામે આવવાનું હોય, આપણે કાંઈ કરવાનું નથી, આપણે છૂટા બધું છોડી દેવાનું આપણામાંથી. અને જેટલો ભય રાખીએ છીએ કે આપણું બગડી જાય છે, આપણું નુકસાન થઈ જશે, તો હકીકતમાં ઊંધું થાય છે. જેટલું આપણે છોડીએ તો બગડતું નથી, બધું સુધરવા લાગે છે. અને જેટલું પકડીએ છીએ એટલું બગડવા લાગે છે.
પરિસ્થિતિ બધી બગડવા લાગે જેટલું પકડીએ એટલું, અને જેટલું આપણે છોડીએ એટલું સહજ અને સારું મસ્ત બનતું જાય છે. એટલે એ જીવનમાં નિરાશા, શોક, અનિશ્ચિતતા, ભય કાંઈ રહેતું નથી. પછી જેમ આપણે ફૂલની કળીને પકડીને રાખીએ હાથમાં તો એ મુરઝાઈ જાય છે, અને એને છોડી દઈએ, ઘણો સ્પર્શ પણ ના કરીએ તો એ કળી ખીલેલી રહે છે, એ મજા કરાવે છે એની ફૂલની કળી. તો જીવન પણ એવું છે કે જ્યારે આપણે છોડીએ તો જીવન ખીલતું રહે છે. ખેલતે જાઓ ખીલતે જાઓ ગીતા કહેતી હૈ, સુખ દુઃખ મેં તુમ સમતા લાઓ ગીતા કહેતી હૈ. એટલે રમતની જેમ જીવન જીવવાનું, પકડી પકડીને ભયમાં ચિંતામાં નહીં. તો છોડવું એટલે શું? કઈ રીતે છોડવાની વાત છે? હાર માની લેવાની? સામે વાળો તકલીફ દેવા આવે તો છોડી દેવાનું? તો ના, છોડવું એટલે બધું એના સ્વભાવ મુજબ ઇન્દ્રિયો ઇન્દ્રિયોમાં વર્તે જાય રહી. જીવન એના સ્વભાવ મુજબ ચાલવા દેવાનું છે આપણે. છોડવું એટલે મેં કર્યું છે, ખોટું કરી નાખ્યું, ના થઈ ગયું છે, એ કાંઈ કર્યું જ નથી મેં તો. જ્યારે જે ટાઈમે જીવનને એના સ્વભાવ મુજબ ગુણોની રીતે ગુણોમાં વર્તાય છે, વર્તે જાય છે ગુણો બધા ગુણોની રીતે. તો એક વિશ્વાસ આપણે રાખવો કે ઈશ્વર આપણને જ્યારે જ્યારે દુઃખ આપે છે તો એ મારા માટે આવશ્યકતા હશે એની, અને સારું અનુકૂળ પરિસ્થિતિઓ આપણને આપશે ત્યારે આપણે એ ઈશ્વરની thank you કહી અને એ જરૂરિયાત હશે. પણ સુખમાં ફૂલાવાનું નથી અને દુઃખમાં દુઃખી થવાનું નથી. હાર માનવી એટલે નિષ્ક્રિયતા એ આપણી છે, પણ છોડવું છે ને એ નિષ્ક્રિયતા નથી, એ સક્રિયતા છે. તો આપણે બધા સતત પકડવી પકડી રાખવા પડ્યા છે. આમ કરું, આમ બદલું, આટલું આપું, આમ કરીશ તો હારો દેખાઈશ. કોઈ માનને પકડે છે, કોઈ પ્રેમને પકડવા માટે મથે છે, કોઈ પદને પોતાનું પકડી રાખવા માટે મથે છે, કોઈ ધનને સતત પકડી રાખવા માટે.
મથે છે, દસ દસ લાખની તિજોરીઓ ભેટમાં કાલે લાઈન ધનને હાચવવા માટે. અને કોઈ પોતાનું સન્માન ઓછું ના થઈ જાય એટલે સન્માનને પકડવામાં પડ્યા છે, અને કોઈ આપણે પરમાત્માને પકડવામાં પડ્યા છીએ. તો સાચું એ છે કે પકડવા વાળો ખાલી રહી જાય છે, જે પકડવા જાય છે તે એને કાંઈ મળતું નથી. છોડવું એટલે જેટલું યથાર્થ હશે એટલું જીવન ભરાવા લાગશે. જેટલું છોડવું યથાર્થ સમજીને એટલું જીવન આનંદથી, પ્રેમથી બધાય રીતે ભરાઈ જશે. જીવનને પકડીને નથી જીવી જવાનો, ફક્ત જીવનને પકડ્યા વગર જીવી જવાનું છે. એટલે નદી એની ધારામાં જેમ વહે છે તેમ જીવનની ધારામાં આપણે વહેવાનું છે. જીવનમાં જે ઘડી, જે પળ, જે પરિસ્થિતિ આવે છે તો તેનો કોઈ વિરોધ નહીં, બધું સ્વીકાર. જ્યારે જે આવે તે, જેવો આવે તેવો, જે કાંઈ સામે પરિસ્થિતિ ઊભી થાય એનો સ્વીકાર. એટલે સર્વેશામ અવિરોધેન, હંમેશા ઉપર તરવાનું, અંદર ડૂબી જઈ અને દુઃખી થવાનું કે હર્ષમાં આવી જવાનું કે ભયમાં આવી જવાનું નહીં, બધાની ઉપર ઉપર તરવાનું, વહેવાનું છે જીવનની સાથે. તો એ જીવનની સાથે વહેતા રહેશું તો જેમ નદી વહેતી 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 છેલ્લે સમુદ્રને મળે છે, એમ જીવનમાં જલકમલ વત રહીને વહેતા રહેશું, પકડ્યા વગર છોડ્યા, જે છોડવાનું છે એ બધું છોડીને પકડ્યા વગર તો પરમાત્મા સુધી એ જીવન આપણને પહોંચાડી દે છે. અને ધારા જે ચાલે જીવનની એની વિરોધમાં આપણે જીવવાની કોશિશ કરીએ છીએ તો શું મળે છે? થાક મળે છે, બંધન થાય છે, હાર મળે છે, પરાજય મળે છે આપણને. તો જે થવાનું હોય છે તે થઈને રહે છે. ગાયો માટે, પક્ષીઓ માટે ચણ, આ બધું કરાવે છે સ્ફૂર્ણા દ્વારા ઈશ્વર બધાની જોડે. કોઈ પણ જીવન નૈસર્ગિક છે પ્રકૃતિમાં બધાનું, એ જોઈએ તો બધું થઈ રહેલું છે. પાણી રોજે રોજ ઝાકળના રૂપમાં બધા નાના મોટા બીજો પડ્યા છે અને મળે જાય છે, બધા વગર પાણીએ ખીલે છે, આપણે પાણી આપવું પડતું નથી. તો આપણી ઈચ્છાથી તે નહીં રોકાય કાંઈ, કે આપણી ઈચ્છાથી નહીં બદલાય કશું જ. ઈશ્વરની ઈચ્છાથી એમાં લગાડી દેશે એ આપણને સાધન તરીકે ક્યાંક, પણ આપણે કાંઈ પકડવાનો નથી, પુરુષાર્થે નથી પકડવો કે કાંઈ છોડવો નથી. આપણે ગમે એટલા સ્વપ્નો છેવીએ, ગમે એટલી યોજનાઓ બનાવીએ, પણ અસ્તિત્વની પોતાની રીત અલગ છે.
તો આ એક પૂર્વાર્ધ છે, એના ઉત્તરાર્ધમાં જવાનું છે. હજુ આપણે જેટલું જેટલું આપણે યોજનાઓ બનાવીએ, સ્વપ્ન સેવીએ છીએ, એટલું અસ્તિત્વની રીત નથી. અસ્તિત્વની રીત પોતાની અલગ રીત છે. હવે આપણે પકડવું હોય તો ફક્ત એ પકડવાનું છે કે હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. આ ભાવને પકડવાનો છે. તે હું કાંઈ નથી, મારું કાંઈ નથી, બધે ભગવાન છે ને બધું ભગવાનનું છે. હું કરતા ભોગતા નથી, ઈશ્વર સંચાલન કરતો રહેલો છે બધું. આ ભાવને પકડવાનો છે. અને આટલો ભાવ પકડાયેલો રહે કાયમ માટે તો બસ બધું. એને કોઈ દાડો હજી મેળવવું છે, હજી મેળવવો છે, એ અડકવા રહે નહીં અંદરથી. શાંતિ, સંતોષ સહજ રીતે બધું મળે જાય, બધું સહજ રીતે. બધા દોષો આપણે પકડાઈ રહ્યા છે આપણામાં, તો ભગવાનના સંબંધની દ્રઢતા દૂર થઈ જાય, એટલા માટે બધા દોષો વધારે પકડાઈ રહેલા છે. મેં મારી બુદ્ધિને, મારા અહંકારને, મારા સંસ્કારોને પકડી રાખ્યા છે, તો પરમાત્મા દૂર થઈ જાય છે. પરમાત્માના સંબંધની દ્રઢતા આપણી બહુ ફીટ થવી જોઈએ, પણ બધું છૂટી જાય છે. તો પોતે જે પકડ્યું તે માલ સામાન સાથે અને આપણે આપણી જાતને બધાને પરમાત્માને સમર્પિત કરી દઈએ તો કોઈ જાતની ચિંતા રહેતી નથી. ખાસ તો ચિંતા આપણને રહે છે કે મારો જીવનનો નિર્વાહ કેવી રીતે થશે, ક્યાં રહેવાનું હશે, કેવી રીતનું રહેવાનું થશે, મારી શું દશા થશે, મારી પછી ગતિ શું થશે. તો પોતાનું બધું છૂટતું નથી, કાઠું પડે છે. એ તો વાતોમાં થાય, છોડી જુઓ કે ખબર પડે. પણ છોડવું જોઈએ એવો દ્રઢ નિશ્ચય હોય, બધું પોતાનું માનેલું છે, તો ના છૂટતું હોય તો આપણે પ્રભુને પ્રાર્થના કરીએ, પુકાર કરીએ કે પ્રભુ મારા વશની વાત નથી, આવી શક્તિ તું મને દે. અને ભગવાને કીધું છે કે જે બધું મારા ઉપર છોડે છે તો એને કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, હું બધું કરી લઉં છું. સર્વ યો મે પશ્યતિ સર્વત્ર સર્વચ્ચ મય પશ્યતિ તસ્યામ અહમ ન પ્રણશ્યામિ, હું એને રેઢો મૂકતો નથી.
આપણને વચન આપ્યું છે, યોગક્ષેમમ વહામ્યહમ. આ શું કહે છે ગીતા આપણને? બધું પરમાત્મા સંભાળી લે છે. કદાચ એને ભૂલી અને બીજા રસ્તે જતા રહીએ ને તો એ પકડીને, જેમ મા એના દીકરાને બારે જઈને દોડીને પકડીને લાવે ને પરમાત્મા ઈશ્વર પકડી લે છે. પણ નિશ્ચિતતા આપણી કેટલી છે? નિશ્ચિત થવાનું છે. તે બધું જ સંભાળે છે અને તેના સિવાય બીજું કોઈ સંભાળનારું નથી. આપણી બુદ્ધિ એ તો આપણને ખાલી લાગે છે કે હું મારું સંભાળું છું. આપણે તો બજારમાંથી ઘઉં લાવી અને કોઠી ભરી શકીએ બાર મહિના માટેની, પણ બનાવી ના શકીએ. તો એણે બનાવ્યા છે તો આપણે ગર્વ લઈએ છીએ કે હું લાવ્યો અને એક કોઠી ભરીને મેલ દીધી બાર મહિના માટે. મતલબ આ છે કે પ્રભુને શરણે થઈ જવાનું છે. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. મા શુચ કીધું કે તું ચિંતા ના કરીશ, તારા બધા પાપો અને પુણ્યોમાંથી હું તને છોડાઈ દઈશ અને તું મને નહીં ભૂલે તો તને હું કદી નહીં છોડું. પણ બધું છોડીને જેટલું આપણી ક્ષમતા હોય એટલું આપણે છોડીએ છીએ અને પછી ક્યાંય શરીર દેખાય પાછું અને ક્યાંક ભૂલા પડી જઈએ, રાગમાં આવીએ, કોઈ ભયમાં આવી જઈએ, તો પ્રભુ બચાવી લે છે તરત. પોતાની જેમ બાળકને માં પકડી લે છે એમ પરમાત્મા પકડી લે છે, ક્યાંય દુઃખી થવા દેતો નથી, છૂટો પડવા દેતો નથી. એટલે નિશ્ચિત થવું, નિર્ભય થવું. જો આચરણની આપણી ખામી છે તો અંદર ડંખતો હોય અને એના કારણે ભય પેદા થતો હોય છે. અંદરથી ભય કોઈને ના કહી શકે કે ના સહી શકે, અને એ ભય છૂટે નહીં ત્યાં સુધી પ્રસન્નતા બંધ થઈ જાય છે આવતી. કોઈને બારે ભય લાગે છે, સાપનો, વીંછીનો, કોઈ દુશ્મનનો, વાઘનો, આ બહારના ભયો છે. તો બંને પ્રકારના ભયો શરણાગતિથી દૂર થઈ જાય છે. પરમાત્માને સરેન્ડર થઈ જઈએ ને, માથે ભાર રાખવાની જરૂર નથી. મૃત્યુનો ભય છે એ છેલ્લો છે, એ એ પાંચમો ક્લેશ કીધો છે, અભિનિવેશ. અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ અને છેલ્લે અભિનિવેશ. એ મૃત્યુનો ભય અભિનિવેશ એટલે અવિદ્યા એટલે અજ્ઞાન ને અસ્મિતા એટલે હું પણ હું છું. પછી રાગ અંદર પકડીએ છીએ એ પકડવાનો નથી. અને દ્વેષ છે એ અહંકારના અભિમાનથી કરીએ છીએ દ્વેષ. અને અભિનિવેશ, આ પાંચે ક્લેશો ક્લેશો છે તો જો હું કાયમ માટે સતત ભગવાનની કૃપામાં તરબોળ રહું છું, પાકો દ્રઢ નિશ્ચય છે મારો, પરમાત્મા ઉપરની શ્રદ્ધા એ છે કે જાહી બીધી રાખે રામ તાહી બીધી રહી, તો એ પરમાત્માની છાયામાં આપણે જીવતા હોઈએ તો જે સતાવતી આપણી વૃત્તિઓનો ભય પણ કાઢી નાખવાનો છે. આપણી વૃત્તિઓ છે એ પણ અંદર ઊભો થાય છે, વૃત્તિ ઊભી થાય ખાલી ભયની. તો આ વૃત્તિને મારી માનવાથી હું એને શુદ્ધ ના કરી શક્યો. વૃત્તિઓને મારી માની છે ને એ એક સૂક્ષ્મ વાત છે, વૃત્તિઓને પોતાની નથી માનવાની. તો મારી માની છે એટલે એ મલિનતા છે. તો હવે મારી નહીં માનવું એવું જ્ઞાનથી એ વૃત્તિઓને પણ મારી નહીં. દ્વંદ્વાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ ત્વમ નમામી. દ્વંદ્વ તો વૃત્તિઓનો ખેલ છે. તો નિર્ભયતા નિશ્ચિંતતા હોય તો શોક રહિતતા હોય, દુઃખ ના હોય ક્યાંય. પછી એક શ્રદ્ધા થઈ જાય છે પળે પળે, ક્યાંય આપણને પરિસ્થિતિઓ કે વૃત્તિઓ દુઃખી નથી કરી શકતી. થયું છે તે થવાનું હતું એવું સમાધાન થઈ જાય, અને નથી થવાનું તે નથી થવાનું, ખોટા તુક્કાઓ ભય રાખવાની જરૂર નથી. અને થશે તે થવાનું હશે એ થશે, જોયું જશે. હાલ જે થઈ રહ્યું છે તે વાસ્તવિક થવાવાળું છે અને વાસ્તવિક થવાવાળું જ થઈ રહેલું છે. તો મા સૂચ, શોક નહીં, કોઈ ચિંતા નહીં કરવાની. ભગવાને આપણને આશ્વાસન આપ્યું છે. તો શોક શા માટે? ભગવાનનો સંબંધ અતૂટ છે. રોજ ભગવાનની છાયામાં જીવીએ છીએ, ભગવાનથી નોખા નથી, ભગવાન સાથે બધાયમાં જતા રહ્યા છીએ આપણે, અને બધે ભગવાન રૂપ દેખાય છે. તો ભગવાનનો સંબંધ એ અતૂટ છે, એવો સંબંધ છે. આપણે માનીએ કે ના માનીએ પણ ભગવાનનો સંબંધ જે છે એ ક્ષણવારે આપણાથી છૂટો થઈ શકતો નથી આપણે. તો માનીએ તો મજા છે અને ના માનીએ તો સજા છે. સાંભળી સાંભળીને શું કરવાનું છે કે માનવાનું છે જે છે એ માની અને પછી જીવનનો અહેસાસ કરવાનો છે. એ પ્રમાણે ઉર્જાઓ વધશે, મજા વધશે, બધું વધશે. તો માનીએ તો મજા અને ના માનીએ તો સજા. જય સચ્ચિદાનંદ.